અમરેલી જિલ્લાના બગસરામાં સિયારામ ગૌ સાળામાં ધર્મ સભા અને સત્કાર સમારંભ. બગસરામાં મોટી હવેલીના વૈષ્ણવાચાર્ય એકસો આઠ શ્રી રાસેસવર બાવશ્રીના વચનામૃત કાર્યક્રમનું આયોજન. આ કાર્યક્રમમાં નૂતન સ્વામિનારાયણ મંદિરના ગુરુ લક્ષ્મી પ્રસાદ તેમજ જૂના મંદિરના વિવેક સ્વરૂપ સ્વામી તેમજ આપાગીગાની જગ્યાના શ્રી જેરામબાપુ તેમજ રામદેવપીરની જગ્યાના ગુસા ભક્તએ હાજરી આપેલ અને તમામના ગૌશાળાના સભ્યો દ્વારા સન્માન કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં એકસો આઠ શ્રી રાસેસવર બાવાશ્રી દ્વારા ગાય માતાનું મહત્વ સમજાવેલ. આ કાર્યક્રમમાં ગૌશાળાના અગ્રણી અશોકભાઈ તેમજ જયકાંતભાઈ તેમજ તેની ટીમ દ્વારા સુંદર વ્યવસ્થા કરવામાં આવેલ, જેમાં મોટી સંખ્યામાં ભાઈઓ તેમજ બહેનોએ હાજરી આપેલ. બાઇટ અશોકભાઈ.
પરંપરાગત રીતે દર વર્ષે સિયારામ ગૌશાળા ધર્મસભા કરે છે, સાથે સંતોની પધરામણી કરી અને સુંદર મજાનું આયોજન કરે છે. શાકોત્સવનું આયોજન થાય છે. વિશેષ માહિતી ઇંગ્રાજ્ય સાહેબ આપશે.
સિયારામ ગૌશાળાની સ્થાપના બે હજાર નવમાં થઈ, આજે સોળ વર્ષ થયા છે અને આવા સરસ મજાના ભવ્ય પ્રસંગો અને ધર્મના પ્રચાર માટે અને ગૌ સંવર્ધન માટે અને ગાયોના બચાવ માટે, ગાયોની ઉત્તમ સેવા કરવા માટે થઈ સતત કાર્યશીલ છે અને તમામ કામ અહીંના સ્વયંસેવકો દ્વારા સારી રીતે કરવામાં આવે છે.
સાહેબને હેન્ડ ઓવર
એ બદલ આમ જનતા ખૂબ ખુશી વ્યક્ત કરે છે. આગળની વિશેષ માહિતી.
સાહેબ કરે.
સિયારામ ગૌશાળા દ્વારા દર વર્ષે આવા સુંદર મજાના જ્યારે આયોજન થઈ રહ્યા હોય અને સિયારામ ગૌશાળા બગસરાની તમામ ધાર્મિક સંસ્થાઓના સંતો મહંતો આચાર્યશ્રીઓને આમંત્રણ આપી એમના રૂડા આશીર્વાદ એ મેળવવા માટે આ સુંદર મજાનું આયોજન એ ગૌશાળા દ્વારા દર વર્ષે એ કરવામાં આવે છે. અને બગસરાની તમામ ધર્મ પ્રેમી જનતા જેનો બહોળા પ્રમાણની અંદર એ લાભ લઈ રહી છે.
હજારો માણસ પ્રસાદ લઈને પ્રસાદનો લાભ,
હજારો માણસો એ અહીંયા એ શાકોત્સવનો એ પ્રસાદ લઈ રહ્યા છે.
પ્રસાદ.
અને આજનો આ કાર્યક્રમની અંદર ધર્મસભાની અંદર વૈષ્ણવાચાર્ય રાસેશ્વર બાવાશ્રી પધારી અને ખૂબ રૂડા આશીર્વાદ પાઠવેલા.
જય ગૌ માતા કેવું છે છેલ્લે.
સાથે શ્રી સ્વામિનારાયણ મંદિર બગસરાથી પરમ પૂજ્ય લક્ષ્મી પ્રસાદ દાસજી સ્વામી, સ્વામિનારાયણ જૂના સ્વામિનારાયણ મંદિરમાંથી પૂજ્ય વિવેક સ્વરૂપદાસજી સ્વામી, આપાગીગા જગ્યામાંથી પૂજ્ય જયરામ બાપુ, રામદેવપીર મંદિરમાંથી ગુસા ભગત આદિ તમામે પધારી અને રૂડા આશીર્વાદ પાઠવેલા.
જય ગૌ માતા.
જય ગૌ માતા.
જય ગૌ માતા.